મિત્રો, નાનું એવડું પંખીના માળા જેવડું એક ગામ છે અને આ ગામમાં ત્રણ ભાઈઓ રહે છે અને આ ત્રણેય ભાઈઓના મા બાપ તેમને નાનપણમાં જ છોડીને ચાલ્યા ગયા હતા. અને આ ત્રણેય ભાઈઓના ઘરમાં ગરીબાઈ આંટો મારી ગઈ છે અને ઘરમાં નથી ખાવા ખોરી જાર, તેથી તેમને ખાવા પીવાના પણ ફાંફા પડવા લાગ્યા. અને મિત્રો, આ ભાઈઓની જવાબદારી સૌથી મોટા ભાઈ રામજીભાઈ ઉપર આવે છે. અને જતા જતા તેમના બાપજીએ આ રામજીને મા મેલડીનો કરણિયો આપેલો અને કહેલું કે બેટા રામજી, મા મેલડીની રોજ સેવા પૂજા કરજે અને કોઈ દિવસ મા મેલડીને ભૂલતો નહીં બેટા, કેમ કે આ meldi જબરી છે. અને બેટા, હવે તારા બંને ભાઈઓની જવાબદારી હવે તારે જ લેવી પડશે અને તમે હળી મળીને રહેજો. પછી તો આ રામજી તેમના બંને ભાઈઓના પેટ ભરવા માટે રોજ મજૂરી કરવા જાય છે. અને આમ મજૂરી કરતા કરતા આ રામજીભાઈના ઘરે એક ખેડૂત આવે છે અને આ ખેડૂત દયાળુ હોય છે અને તે કહે છે કે હે રામજી બેટા, તમારે તો નથી માં કે બાપ, તો બેટા તમે એક કામ કરો, મારા ખેતરે તમે રહેવા આવી જાઓ અને તમારે રહેવા માટે એક ઘર છે અને ખાવા માટે તમને સાંજ સવાર રોટલો મળી જશે અને બેટા તમારે એક કામ કરવું પડશે. ત્યારે રામજી કહે છે કે બોલો કાકા, કયું કામ છે? ત્યારે પેલો ખેડૂત કહે છે કે બેટા, તમારે ખેતરનું કામ કરવાનું છે અને ગાયોને વનવગડે ચરાવવા માટે જવાનું છે, એનાથી વધારે કોઈ કામ નથી. અને બેટા, મારે તો હવે કોઈ કામ કરે એવું નથી, કેમ કે મારી હવે ઉંમર થઈ છે. ત્યારે રામજી કહે છે કે કાકા, આ કામ અમને મંજૂર છે. અને પછી તો રામજી તેમના બંને ભાઈઓને લઈ અને આ ખેડૂતના ઘરે આવે છે. અને પછી રામજી અને તેના બંને ભાઈઓને રહેવા માટે સારું એવું ઘર પણ મળી જાય છે અને સાંજ સવાર ખાવાનું પણ મળી રહે છે. અને તેમના ઘરમાં મા મેલડીનું નાનું માટીનું મંદિર બનાવેલું છે અને ત્રણેય ભાઈઓ હળી મળી અને મા મેલડીના ધૂપ દીવા કરે છે અને રાતના સમયે મા મેલડીના ભજન કીર્તન કરે છે. અને આમ આ ત્રણેય ભાઈઓ સારી એવી જિંદગી જીવવા લાગ્યા. અને આમ કરતાં કરતાં બને છે એવું કે આ ખેડૂતને હવે તેમની દીકરીના ઘરે જવાનું થયું. તેથી આ ખેડૂત ચાલતો ચાલતો આ ત્રણેય ભાઈઓના પાસે આવે છે અને કહે છે કે હે રામજી બેટા, હવે મારી દીકરી પાસે જવાનું થયું છે. ત્યારે રામજી કહે છે કે કાકા, હવે અમારે આ ઘર ખાલી કરવું પડશે. ત્યારે પેલો ખેડૂત કહે છે કે ના ના બેટા, ખેતર અને આ ઘર હું તમને આપીને જઈશ, કેમ કે મારે તો હવે આ જમીનની જરૂર નથી અને મારે હવે મારી દીકરીના ઘરે રહેવાનું છે. અને હું તમને ત્રણેય ભાઈઓને જમીન તમારા નામે કરાવીશ અને તમે ત્રણેય ભાઈઓ હળીમળીને રહેજો, એવું મારું કહેવું છે. અને ચાલો, મારે મોડું થાય છે તો તમને આ જમીન તમારા નામે કરાવું છું. અને આમ પછી તો આ જમીન આ ત્રણેય ભાઈઓના નામે કરાવી અને આ ખેડૂત ત્યાંથી ચાલી નીકળ્યો. અને પછી તો રામજી માં મેલડીને કહે છે કે હે માં meldi, મારા બાપુજી સાચું કહેતા હતા કે તમારે ક્યાંય ભટકવાની જરૂર નહીં પડે. અને હે માં meldi, આજે તમે ના હોત ને તો અમારી દશા સાવ ખરાબ હોત. અને મારી હવે મારે રાત દિવસ બસ તારી ભક્તિ જ કરવી છે અને એનાથી વધારે મારે કંઈ કરવું નથી. અને આમ પછી તો આ રામજી સાંજ સવારમાં મેલડીના ધૂપ દીવા કરવા લાગ્યો અને રાતના સમય જ્યારે તેને સમય મળે તો મા મેલડીના નામનું રટન કરવા લાગે છે. અને આમ કરતાં કરતાં 2-3 મહિના વીત્યા અને આ રામજી હવે આ જમીન તેમના બંને નાના ભાઈઓના નામે કરાવે છે. અને મિત્રો, આમ કરતાં કરતાં આ ત્રણેય ભાઈઓની શક પણ નક્કી થાય છે. તેથી આ રામજી ખૂબ જ ખુશ થાય છે. અને આમ કરતાં કરતાં ત્રણેય ભાઈઓના લગ્ન થઈ ગયા. અને આ બાજુ રામજી અને તેની પત્ની બંને સાવ ભોળા છે અને દરિયાદિલી માણસો છે અને બંને માનવીઓ સાથે મળી મા મેલડીની ભક્તિ કરે છે. અને મિત્રો, આમ કરતાં કરતાં બને છે એવું કે રામજીના બંને ભાઈઓની પત્ની અંદરો અંદર ઝઘડવા લાગી અને કહે છે કે મારે આ ઘરમાં નથી રહેવું. તો બીજી પણ કહે છે કે મારે પણ આ ઘરમાં નથી રહેવું. અને આમ આ બંને ભાઈઓ ગામના છેવાડે અલગ અલગ ઘર બનાવે છે. અને આ બાજુ જે જૂનું ઘર હતું તેમાં રામજી અને તેની પત્ની રહે છે. અને મિત્રો, રામજી અને તેની પત્ની બંને સાવ ભોળા છે અને તેમના ભાઈઓને કહે તો કહે શું, કેમ કે મિત્રો પેલા બંને ભાઈઓ તેમની પત્ની જેમ કહે તેમ કરે છે. અને મિત્રો, આમ કરતા કરતા સમય વીત્યો. હવે આ રામજીના ઘરે ખાવા પીવાના ફાંફા પડવા લાગ્યા, કેમ કે મિત્રો તેમના બંને ભાઈઓ જમીનના ભાગ પાડી અને પોતાનો અધિકાર જમાવી અને લઈ લીધી છે. તેથી હવે આ રામજી તેમના ભાઈઓના પાસે જાય છે અને ત્યાં જઈને કહે છે કે ભાઈઓ, મને અને તમારી ભાભીને કાંઈક ખાવાનું આપશો ખરા? કેમ કે અમે રાતની વાતનું કાંઈ ખાધું નથી. અને ત્યારે રામજીના નાના ભાઈ સાંભળી રહ્યા છે અને તે બાજુમાં ઊભા છે. એમ છતાં પણ તેમના નાના ભાઈઓની પત્ની આ રામજીને કહે છે કે ક્યાંક મજૂરી ચાલ્યા જાઓ તો સાંજે ખાવાનું મળે અને આમ ઘરે બેઠા બેઠા માતાજીની ભક્તિ જ કર્યા કરશો તો તમારી માતાને કહો કે તમને ખાવાનું આપી જાય. અને ત્યારે રામજીની માતા વિશે આવા વેણ તેમના નાના ભાઈઓની પત્નીએ કહ્યા ને ત્યારે તેમનાથી સહન થયું નહીં અને તેઓ ત્યાંથી કાંઈ પણ ખાવાનું લીધા વગર એકલા ભૂખ્યા ત્યાંથી નીકળી ગયા. અને મિત્રો, રામજીને આ વાતનું ખૂબ જ દુઃખ લાગ્યું છે અને તેઓ ચાલતા ચાલતા પાછા ઘરે આવે છે. અને ત્યારે તેમની પત્ની કહે છે કે સ્વામીનાથ, ખાવાનું લાવ્યા કે નહીં? ત્યારે રામજી કહે છે કે મારા સગા ભાઈ હોવા છતાં પણ તેમની પત્નીએ મને ત્યાં ખાવા કે પીવાનું પૂછ્યું નહીં અને મા મેલડીને તેમને મેણું માર્યું એટલે મારાથી સહન થયું નહીં, એટલે હું કાંઈ ખાવા પીવાનું લીધા વગર પાછો ઘરે આવ્યો અને મારા મગજમાં એ તો વાત ઉતરી ગઈ કે મારા કરમ ભાગલે મારા બાપ દાદાની દેવી માં meldi લખાણી છે અને હવે તો મારે તેમની ભક્તિ જ કરવી છે અને હવે મારે જમીન જાગીરી જોતી નથી. અને પછી રામજી મા મેલડીને કહે છે કે હે મારા બાપ દાદાની દેવી માં meldi, મારી આજે આ કાળા માથાના માનવીએ જમીન જાગીરી તો લઈ લીધી, પણ મારી આજે તો તારો પણ ભાગ પાડી નાખ્યો અને મારા ભાગલે જમીન જાગીરી તો નથી આવી, પણ મારી તું meldi આવી છે તો મારી મારે હવે મારી ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને જમીન જાગીરી તો મારે જોઈતી પણ નથી અને હવે જીવાડે તોય તું અને મારે તોય તું, અને મારી તારા નામે હવે આ રામજીનું જીવન ચાલશે. અને આમ કરતા કરતા રાત પડી અને આ બંને માનવીઓ નિંદ્રાને આધીન બની ગયા છે. પણ મિત્રો, રામજી તો સૂતેલો છે અને તેના શ્વાસે શ્વાસે એક જ મારી મેલડીનું રટન ચાલુ છે. અને આમ કરતા કરતા જ્યારે મધરાતનું ટાણું થયું અને ત્યારે એ ધૂળના ધડીમલે બેઠેલી મારી meldi જાગી અને કહે છે કે વાહ રામજી વાહ, તારા જેવો ભોળો માણસ મારો ભગત બને અને એને જો આમ દુબળો રહેવા દઉં તો હે રામજી, તો તારી મેલડીના ભક્તિ ઉપર કલંક લાગે બાપ. અને આજે તારી meldi તને ક્યાંનો ક્યાં લઈ જાય છે એ તું જોઈ લેજે. અને જો તારા દુઃખને ઉપાડી લઉં અને સુખના દિવસો ના લાવી દઉં ને તો મારું નામ પણ meldi નહીં. અને આમ આટલું કહી મારી મેલડીમાં જાય છે આ રામજીના સપને અને સપનામાં જઈને કહે છે કે હે રામજી ભગત, જાગો છો કે સૂતા છો? ત્યારે રામજી ભગત કહે છે કે હે માં meldi, તારા શરણે છું અને તારા શરણે સૂતેલો છું માડી. ત્યારે માં meldi કહે છે કે રામજી દીકરા, આજે હું meldi તને વર્ષો જૂનું દંટાયેલા ધનનો ઘડો ભરેલો આપવા આવી છું. તો દીકરા, હું meldi જેમ તને કહું એમ કરજે. કે હા માડી. કે રામજી દીકરા, તારા ઘરના આંગણે એક પથ્થર પડ્યો હશે અને પથ્થર પાસે જઈ અને તું ખાડો ખોદજે અને એ ખોદતી વેળાએ તું ત્યાં એકલો જ રહેજે અને તારી આજુબાજુમાં કોઈ રહેવું ના જોઈએ અને એ ધન તને મળે તો એ વાત ક્યારે કોઈને કરવાની નથી અને કાલે સવારથી ખોદકામ શરૂ કરી નાખજે. અને ત્યારે રામજીને આવું સપનું આવ્યું અને જ્યારે સવાર પડી ત્યારે તે કોઈને કહેતો નથી અને તેના આજુબાજુમાં કોઈ હોતું નથી. એવા જ સમયે આ રામજી ખોદકામ શરૂ કરે છે અને ખોદતા ખોદતા હજી તો એકાદ ફૂટ ખાડો ખોદતાની સાથે તો તેમાંથી એક મોટો ઘડો નીકળ્યો અને તેમાં સોના મહોર ભરેલા હોય છે. ત્યારે આ રામજીએ નીકળતાની સાથે તો એક ઘડો લઈ અને પોતાના ઘરમાં સંતાડી નાખે છે અને કહે છે કે વાહ માડી વાહ, આ તો તારો જ સંકેત હતો કે વગર રૂપિયે તે મને રૂપિયાવાળો કરી નાખ્યો. અને પછી રામજીને જે ધન મળ્યું હતું તેનાથી સુંદર મજાનું મા મેલડીનું મંદિર બનાવે છે અને પછી તેનું મોટું ઘર બનાવે છે અને જમીન પણ ખરીદે છે. અને પછી હવે તો રામજીના ઘરે વાડો ભરીને ગાયો છે. અને આ વાતની જ્યારે તેમના નાના ભાઈઓને ખબર પડી ને ત્યાં તો તેમના પણ ડોળા ફાટી જાય છે અને વિચારમાં પડી ગયા કે મારા મોટા ભાઈ પાસે ખાવા ખોરી ઝાર નથી તો આટલા બધા રૂપિયા આવ્યા ક્યાંથી? અને મિત્રો, પછી તેમને એ વાતનો પસ્તાવો થાય છે કે જ્યારે તેમની પત્નીએ આ રામજીને મા મેલડીનું મેણું માર્યું હતું અને તેમને જમીન જાગીર ઉપર અધિકાર જમાવી અને લઈ લીધી હતી. અને મિત્રો, આમાં બંને માનવીઓ મા મેલડીની ભાવે ભક્તિ કરે છે. તો મિત્રો, આવા કામ છે મારી લોઢાના દાંતવાળી મેલડી માના. તો મિત્રો, આવા જ અવનવા ઇતિહાસો જોવા માટે આજે જ અમારી ચેનલ Ajay Kavithiyaને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.